હેલો ફ્રેન્ડ્સ, આ છે તાંજરિયાની ભાજી. આજે અમે તાંજરિયાની ભાજી બનાવશું, મમ્મીના હાથની તાંજરિયાની ભાજી. આ જો, આ છે ઓનિયન.
ડુંગળી.
ડુંગળી, ડુંગળી, ઓનિયન. અને આ છે લહેસુન, લહેસુનની પેસ્ટ. અને આ છે બધા મસાલા, ચટણી, હિંગ, હળદર, ગરમ મસાલો, જીરું, રાઈ, ધાણા જીરું. અને આ છે મરચાં. અને એક બાજુ છે ઉકળતું તેલ. આ જુઓ, ઉકળતું ઉકળતું તેલ. આજે બનશે દેશી દેશી ખાણું. છાશ, બાજરાનો રોટલો, ચટણી, મરચાં તરેલા અને કેની ભાજી? તાંજરિયાની ભાજી. મસ્ત મસ્ત તાંજરિયાની ભાજી બનશે.
મેં પહેલેથી ધોઈને અને સમારી લીધી છે. આ ચોપ કરેલી છે તાંજરિયાની ભાજી.
ફ્રેશ ફ્રેશ તાંજરિયાની ભાજી. ઓ, તરેલ મરચા. આ તરેલા મરચા રેડી છે. હવે કરશે મમ્મી વઘાર. કરી નાખ્યા છે મસાલાવાળા. હવે અહીંયા થશે વઘાર.
બોલ મમ્મી.
મમ્મીએ જીરું નાખ્યું, હિંગ નાખી. વાવ, ઓનિયન, ઓનિયન નાખી રહી મમ્મી. હવે સહેજ મિક્સ કરશે અને નાખશે પછી તાંજરિયા, બાફેલા બાફેલા તાંજરિયા.
બાફેલો ન હોય તાંજરી બેન.
પહેલા બાફવાના હોય ને?
ના, કોઈ દી બાફવાનું હોય બેન.
આ ગુલાબી ગુલાબી ડુંગળી થઈ ગઈ છે, ઓનિયન ગુલાબી ગુલાબી. અને મમ્મી હવે લહેસુન નાખશે. આ પડી ગયું લહેસુન. લહેસુનથી તો સ્વાદ આવે, સ્વાદ, તડકા લગતા હે.
તાંજરિયાની ભાજી છે ને કોરી મોરી કરવાની હોય, તેલમાં જ બનાવવાની, એટલે એમાં ભરપૂર તેલ જોઈએ. હવે હું નાખીશ તાંજરિયો.
તાંજરિયા. આ નાખી દીધા મમ્મીએ તાંજરિયા. મસ્ત મસ્ત થઈ ગયા તાંજરિયા. મારા ફેવરેટ ફેવરેટ તાંજરિયા. કેટલું મસ્ત મસ્ત જમવાનું બનશે. તમારે જમવું હોય તો તમે આવી જાઓ.
વાહ મમ્મી, સુગંધ કેટલી મસ્ત આવે છે. એના ભેગા જો અહીંયા જે એપલ પડ્યા છે ને જે કુકીઝ પડ્યા છે એ પણ ખાવાના.
તાંજરિયામાંથી પાણી છૂટે ને એટલે આમાં પાણી ન હોય, એટલા તેલમાં જ પકવવાની હોય.
તાંજરિયામાંથી કોઈ દી પાણી છૂટે એટલે એમાં પાણી ન નાખવાનું.
હિસ્સો નકામનો.